જય શ્રી રામ મિત્રો, જય બજરંગબલી. આજનો અનુભવ એકદમ અદ્ભુત છે, કારણ કે જ્યારે મને આ અનુભવ થયો ત્યારે હનુમાનજીનો મહિમા સાંભળીને મારું હૃદય ભરાઈ આવ્યું. હું તેનું વર્ણન કેવી રીતે કરી શકું? મારી પાસે કોઈ શબ્દો જ નથી. તમે પણ કહેશો કે બજરંગબલી જ આ કરી શકે છે. મિત્રો, તમે આ અનુભવને ધ્યાનથી સાંભળો અને બજરંગબલીની મહિમા સમજો. મારું નામ સંદીપ છે અને હું પટનાનો રહેવાસી છું. હું મારો અનુભવ તમારી સાથે શેર કરવા માગું છું. આજે પણ આ દુનિયામાં હનુમાનજીના મોટા મોટા ભક્તો છે અને હું તેમનો એક નાનો દાસ છું. લગભગ 3 વર્ષથી મેં હનુમાનજીનો આશરો લીધો હતો અને હું દરરોજ હનુમાનજીની પૂજા કરતો હતો. જેટલો મને બજરંગબલીનો આશીર્વાદ મળ્યો તે હું શબ્દોમાં વ્યક્ત કરી શકતો નથી, પરંતુ ભગવાનની એક નાની કૃપા વિશે હું ચોક્કસ તમને કહી શકું છું. હું તમને જે પણ કહું છું, અત્યારે સવારે 4 વાગ્યા છે અને મંદિરમાં ભગવાનની સામે બેસીને હું તમને કહી રહ્યો છું. આ એ વાતની સાક્ષી છે કે હું તમને કોઈ પણ પ્રકારનું જૂઠું નથી બોલતો. જ્યારે મારી માતા કોરોનાથી પીડિત હતા અને તેઓ 70 વર્ષની વય વટાવી ચૂક્યા હતા. તેમની વૃદ્ધાવસ્થાને કારણે તેમને હોસ્પિટલમાં દાખલ નહોતા કર્યા, કારણ કે ત્યાં કોઈ સારી સુવિધા ન હતી. મારી માતાને ચાલવામાં તકલીફ પડતી હતી, તેથી મેં ઘરે તેમની સંભાળ રાખવાનું નક્કી કર્યું હતું. પરંતુ તેમની તબિયત ધીમે ધીમે બગડવા લાગી અને હું બજરંગબલીને પ્રાર્થના કરતો રહ્યો કે હે બજરંગબલી, મારી માતાને ઘરે જ સાજા કરો, મારે તેમને હોસ્પિટલ ન લઈ જવા પડે. મિત્રો, હું તમને એક વાત કહેવાનું ભૂલી ગયો. મારી માતાના કોરોના રિપોર્ટ આવતા પહેલાં મારા મનમાં 108 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવાની ઈચ્છા જાગી હતી અને તે દિવસે મેં એક જ જગ્યાએ બેસીને સતત 5થી 6 કલાક સુધી હનુમાન ચાલીસાનો પાઠ કર્યો હતો અને બીજા જ દિવસે મારી માતાને કોરોના પોઝિટિવ રિપોર્ટ આવ્યો. મને પૂરો વિશ્વાસ હતો કે બજરંગબલીની કૃપાથી મારી માતાનો કોરોના રિપોર્ટ ક્યારેય પોઝિટિવ નહીં આવે, પરંતુ રિપોર્ટ જોયા પછી હું ચોંકી ગયો અને મનમાં વિચારો આવવા લાગ્યા કે મારા ભગવાન બજરંગબલી મને કેમ છોડી ગયા. પછી મેં મારી માતાને ઘરે રાખવાનું અને તેમનું ધ્યાન રાખવાનું નક્કી કર્યું. બજરંગબલીનું નામ લઈને મેં 3 દિવસ સુધી મારી માતાની સંભાળ રાખી, પરંતુ તેમની તબિયતમાં કોઈ સુધારો ન થતાં મેં કહ્યું, હે બજરંગબલી, તમે મને કેમ છોડી મૂક્યો? શું મેં કંઈ ભૂલ કરી છે? હું તમારા ચરણોનો દાસ છું. હું હંમેશા કોઈને કોઈ રીતે તમારી સેવામાં રહું છું.
અને તે દિવસે સાંજે મારી માતાની તબિયત અચાનક ખરાબ થવા લાગી. હું તેમને હોસ્પિટલમાં દાખલ કરવા માટે મજબૂર થઈ ગયો. મેં બજરંગબલીને આગળ કરી મારી માતાને હોસ્પિટલ લઈ ગયો. તે હોસ્પિટલની હાલત જોઈને હું ડરી ગયો. તે હોસ્પિટલમાં જ્યાં જુઓ ત્યાં દર્દીઓ જ દર્દીઓ હતા. ક્યાંય પગ મૂકે તેવી જગ્યા ન હતી. મારી માતા બરાબર ચાલી પણ શકતી ન હતી. તેને કોણ ખવડાવશે, કોણ પાણી પીવડાવશે, તેને બાથરૂમમાં કોણ લઈ જશે? આવા વિચારોથી હું એકદમ ગભરાઈ ગયો. મેં બજરંગબલીને કહ્યું કે હે બજરંગબલી, મારા હાથમાં કંઈ જ નથી, હવે બધું તમારા હાથમાં જ છે, તમે બધું જ સંભાળજો. એમ કહીને મેં તેમનું ધ્યાન કરવા લાગ્યો. બજરંગબલીનું નામ લઈને હું મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરવા માટે કતારમાં ઊભો રહ્યો. પરંતુ હોસ્પિટલમાં ભીડ અને જગ્યાના અભાવે ત્યાંના ડૉક્ટરે મને એવું સૂચન કર્યું કે અમારી પાસે અહીંથી થોડે દૂર બીજું એક દવાખાનું છે, તમારે તમારી માતાને ત્યાં લઈ જવી જોઈએ અને તેમને ત્યાં સારી સુવિધા પણ મળશે. ડૉક્ટરે આપેલી સલાહ મુજબ હું મારી માતાને ત્યાં લઈ ગયો અને ત્યાંની વ્યવસ્થા જોઈને અને દર્દીઓ માટેના વ્યક્તિગત રૂમ જોઈને મારા મનમાં આશાનું કિરણ જાગ્યું. મને લાગ્યું કે અહીં સારી સારવાર થઈ શકશે. મેં બજરંગબલીનું નામ લીધું અને મારી માતાને ત્યાં દાખલ કરી. જ્યારે મેં મારી માતાને દાખલ કરી હતી ત્યારે તેમની તબિયત સારી ન હતી અને હું આખી રાત જાગતો જ રહ્યો અને તે રાત્રે ધીમે ધીમે તેમની તબિયત સુધરવા લાગી. સવારે ઉઠતાની સાથે જ ડૉક્ટરે કહ્યું કે તેમની ઉંમર વધારે હોવા છતાં તબિયતમાં ધીમે ધીમે સુધારો થઈ રહ્યો છે. મને ચિંતા હતી કે આટલી ઉંમરે મારી માતાને કંઈ થઈ જશે, પણ ડૉક્ટરની વાત સાંભળી થોડીક શાંતિ થઈ. પણ ત્યાં એક મોટી પ્રોબ્લેમ હતી. અમારા રૂમથી બાથરૂમ ઘણું દૂર હતું અને મારી માતા ચાલી શકે તેમ ન હતી. પછી મેં બજરંગબલીને વિનંતી કરી કે હે બજરંગબલી, તમે અત્યાર સુધી મારી આટલી મદદ કરી, કૃપા કરીને મને થોડી વધુ મદદ કરો. અને પછી અચાનક સવારે ટુ વ્હીલર ખુરશીઓ ત્યાં મોકલવામાં આવી અને હું મારી માતાને તે ખુરશી દ્વારા સરળતાથી બાથરૂમમાં લઈ જઈ શક્યો. પછી 4થી 5 દિવસમાં મેં જોયું કે ધીમે ધીમે મારી માતા સંપૂર્ણ સ્વસ્થ થઈ ગઈ છે, જેની તબિયત સારી થવાની મને આશા ન હતી. ત્યારે ડૉક્ટરે પણ કહ્યું કે આ એક ચમત્કાર છે કે આ ઉંમરે અને આ સ્થિતિમાં તમારી માતાની તબિયત આટલી ઝડપી ઠીક થઈ ગઈ.
હું બીજી એક વાત કહેવા માગું છું કે તે હોસ્પિટલમાં દર્દીઓ સાથે રહેવાની પરવાનગી ન હતી, પરંતુ મને ત્યાં મારી માતા સાથે રહેવાની મંજૂરી આપવામાં આવી હતી. મારા પછી બીજા ઘણા લોકોને દર્દી સાથે તેમના પરિવારના એક સભ્યને રહેવાની પરવાનગી આપી હતી, પણ મારા સિવાયના બધા લોકો કોરોના પોઝિટિવ થઈ ગયા હતા. પણ હું કેવી રીતે કોરોના પોઝિટિવ ન થયો? જ્યારે હું મારી માતાની મારા હાથે સેવા કરતો, પાણી આપતો, તેનું માથું દબાવતો અને તેને બાથરૂમમાં લઈ જતો, ત્યાંના ડૉક્ટરો અને સ્ટાફ પણ કોરોના પોઝિટિવ થઈ ગયા હતા. જ્યારે મારી માતાને રજા આપી રહ્યા હતા અને હું તેમને ઘરે લઈ જવા લાગ્યો, ત્યાંના ડૉક્ટરે કહ્યું કે આટલી ઉંમરમાં પણ આટલી ઝડપથી સાજા થવું એ એક ચમત્કાર છે. પછી હું સમજી ગયો કે મારી માતા કેમ ઠીક થઈ ગઈ અને હું કોરોના પોઝિટિવ કેમ ન થયો. આ બધું મારા બજરંગબલીની કૃપાથી થયું હતું. તેમણે મને હોસ્પિટલમાં મદદ કરી, મારી માતાને સારી હોસ્પિટલમાં મોકલી અને મને કોરોનાથી બચાવી પણ લીધો. અને આજે આ ઘટના દ્વારા મને સમજાય છે કે મારા બજરંગબલી મારી કસોટી કરી રહ્યા હતા અને હું તેમની કસોટીમાં પાર ન થઈ શક્યો. હનુમાન પરનો મારો વિશ્વાસ ડગમગી ગયો ત્યારે તેમણે મને મદદ કરી. આ ઘટના સાબિત કરે છે કે ગમે તેટલી મુશ્કેલી હોય પણ ક્યારેય પોતાના ઈષ્ટદેવ પર વિશ્વાસ ગુમાવવો જોઈએ નહીં. ત્યારથી મને બજરંગબલીમાં વિશ્વાસ વધ્યો છે. બજરંગબલી દયાના સાગર છે. તે દરેક પર દયાળુ છે, પછી ભલે તે તેમના ભક્તો હોય કે ન હોય. હું ધન્ય છું કે હું તેમાંથી એક છું. તેમનો હું એક નાનો દાસ છું. હું ઈચ્છું છું કે બજરંગબલીના ભક્તોની શ્રદ્ધા વધુ મજબૂત થાય. તો મિત્રો, તમને અમારી બજરંગબલીની આ વાર્તા કેવી લાગી? હનુમાનજીના ચમત્કારને લગતો આ વિડીયો લાઈક કરો અને શેર કરો, જેથી કરીને અમે હનુમાનજીનો મહિમા ફેલાવી શકીએ. જય શ્રી રામ, જય હનુમાન દાદા.